Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ 20મી તારીખ. આ સંદેશ હમણાં તમારા સૌ માટે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ 20મો અધ્યાય, પહેલી કડીથી 16મી કડી સુધી. ઈશ્વરનું રાજ્ય તો પેલા જમીનદારની વાત જેવું છે. તે પોતાની દ્રાક્ષની વાડી માટે મજૂરો કરવા પરોઢમાં નીકળ્યો. રોજનો રૂપિયો આપવાનું ઠરાવીને તેણે મજૂરોને વાડીમાં મોકલી દીધા. નવેક વાગ્યે તે ફરી ગયો તો તેણે બીજા માણસોને ચૌટામાં બેકાર ઊભેલા જોયા. તેણે તે લોકોને કહ્યું, તમે પણ દ્રાક્ષની વાડીમાં જાઓ અને જે યોગ્ય હશે તે તમને આપીશ. એટલે તેઓ પહોંચી ગયા. વળી તે 12એક વાગ્યે અને 3એક વાગ્યે પણ ગયા અને એ જ રીતે મજૂરો કરી લાવ્યા. લગભગ 5 વાગે તે ફરી ગયા અને બીજા કેટલાક માણસો બેકાર ઊભેલા જોઈ તેણે કહ્યું, તમે કેમ આખો દિવસ અહીં બેકાર ઊભા રહો છો? તે લોકોએ કહ્યું, કારણ કોઈએ અમને કામે રાખ્યા નથી. એટલે તેણે કહ્યું, તમે પણ દ્રાક્ષની વાડીમાં જાઓ. સાંજ પડી એટલે જમીનદારે મુખાતમને કહ્યું, મજૂરોને બોલાવ અને છેલ્લાથી માંડી પહેલાં સુધી સૌને મજૂરી ચૂકવી દે. પણ તેમાંના એકમાંનો એકને કહ્યું, ભાઈ, હું તને કશો અન્યાય કરતો નથી. તે મારી સાથે રોજનો રૂપિયાની બોલી નહોતી કરી? લે, તે લે તારા પૈસા અને રસ્તે પડ. આ છેલ્લા આવનાર માણસને પણ તારા જેટલા પૈસા આપવાની મરજી મારી છે. મારા પૈસાનું ગમે તે કરવાનો શું મને હક નથી? હું ઉદ્ધાર થાઉં એમાં તું શું કરવા અદેખાઈ કરે છે? આમ છેલ્લા છે તે પહેલાં અને પહેલાં છે તે પહેલાં. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, યશાયાના ગ્રંથમાં 55મો અધ્યાયમાં 8મી કલમમાં પ્રભુ કહે છે, મારા રસ્તા, મારા વિચાર અલગ છે. જેમ ધરતી કરતાં આભ ઊંચું છે, એવી રીતે મારો વિચાર, મારા રસ્તા તમારા કરતાં ઊંચું છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, જમીનદાર મજૂરો કરવા જાય છે. આપણને પોતે નવાઈ લાગે કે આ માણસને મેનેજમેન્ટ બરાબર નથી, એને ખબર નહીં કેટલા મજૂરો જોઈએ. અને પછી એ ફરી ફરી જાય છે, મજૂરો કરી લાવે છે. અને પછી આપણે બધા આ મજૂરો સાથે આપણે પણ આ લાગે આ અન્યાય થયો છે. સવારથી સાંજ સુધી જે મજૂરી કરી એ એમના માટે એક, અને સાંજે 1 કલાક મજૂરી કરી એમના માટે સરખું, અને ખરેખર જે છેલ્લા આવ્યા એ એમને પહેલાં મજૂરી આપી અને જે પહેલાં આખો દિવસ વૈતરું કર્યું એમને મજૂરી આપી. અને એમાં દુનિયાવી રીત અલગ છે, અન્યાય થયો છે, કારણ અમે આખો દિવસ વૈતરું કર્યું છે, મહેનત કરી છે, પણ આ માણસો તો એક જ કલાક અને અમે બંને માટે સરખી રીતે મજૂરી આપો છો. એટલે શેઠ યજમાન કહે છે, મેં કશો અન્યાય કર્યો નહીં, તારો વિચાર અલગ, મારો વિચાર અલગ, મારી પાસે મારા પૈસા હું આપું એમાં તું શું કામ અદેખાઈ કરે છે? ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, અદેખાઈ માણસને ખાઈ જાય છે. આપણા કરતાં બાજુવાળાના ઘરમાં સારી કાર લાવ્યા હોય, સારો બંગલો લાવ્યા હોય, સારું પ્રમોશન મળ્યું હોય, સારું લગ્ન માટે પાર્ટી મળી હોય, અદેખાઈ કરીએ છીએ. અદેખાઈ માણસને ખાઈ જાય છે, અદેખાઈ માણસને દુઃખી બનાવે છે, અદેખાઈ માણસના અશાંતિ લાવે છે, અદેખાઈ માણસને દુઃખી કરે છે. એટલે પ્રભુ આપણે જે સમજીએ છીએ અલગ, પ્રભુ જે સમજે છે અલગ. એટલે પ્રભુ કહે છે કે બીજાને એની જરૂરિયાત પ્રમાણે હું આપું, એમાં તારે કેમ અદેખાઈ કરવાની છે? એની જરૂરિયાત, એને પણ કુટુંબ છે, તારે પણ કુટુંબ છે. દુનિયામાં તો કલાક પ્રમાણે જે ન્યાય હોય, પણ ઈશ્વરના વિચાર તો બિલકુલ અલગ છે. એટલે એ ઈશ્વર છે. ઈશ્વર માણસ જેવો વિચાર કરે. ઘણી વખત જગ્યાએ ઈશ્વર પોતે કહે છે, હું માણસ નથી તમારો જેવો વિચાર કરવા, હું ઈશ્વર છું, એટલે મારો વિચાર અલગ. જેમ આભ ધરતી કરતાં ઊંચું છે, એટલો બધો ફરક છે. માણસનો વિચાર અને ઈશ્વરનો વિચાર વચ્ચે એટલો બધો ફરક છે. અને આપણે જાણીએ છીએ, આપણું જીવન એ ઈશ્વરની દયા છે. આખું બાઇબલ પહેલા પાનથી છેલ્લા પાન સુધી એ ઈશ્વરની દયા છે. મુક્તિ, તારણ એ ઈશ્વરની દયા છે. પ્રભુ પોતે માણસ ઉપર એટલો બધો પ્રેમ રાખ્યો, એમના એક પુત્ર આપી દીધા. એ ન્યાય કરવા આવ્યા માટે નહીં, સજા કરવા માટે નહીં, પણ દયા બતાવી બધાને સ્વર્ગમાં લઈ જવા પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા. એટલે પ્રભુ ઈસુ બીજા ઉપર દયા બતાવે છે, આપણા ઉપર દયા બતાવે છે. આપણે મુક્તિ પામીએ, એ લોકો મુક્તિ પામે. એટલે આપણે ખરેખર પ્રભુના સંતાનો તરીકે ખરેખર ગૌરવ અનુભવવું જોઈએ, આનંદ અનુભવ કરવો જોઈએ. આ ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે, પ્રભુ ઈસુના જે વિચાર સ્વીકારવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા દિવ્ય સબસ્ક્રાઈબ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા ઉપર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Have a nice day.